ચલો, હેલો એવરીવન, જય દ્વારકાધીશ. આજે આપણે લોકો શરૂ કરવાના છીએ નવું ચેપ્ટર std 11 commerce Gujarati મીડિયમની અંદર. ચેપ્ટરનું નામ છે aamnondh. aamnondh એટલે શું, પેલા એનું ડિસ્કશન કરીએ. બિલીવ મી, આ 100% ઈઝી ચેપ્ટર રહેવાનું છે aamnondh, અને 100% આવડી જવાનું છે. બીજું ઈ, જો અત્યારે aamnondh આવડી ગયું ને તો આખું એકાઉન્ટ 11, 12th, BCom, BBA બધું અકાઉન્ટ આવડી ગયું. ઇવન સીએ નું અકાઉન્ટ પણ ઈઝી લાગશે. એટલે આપણે લોકો સૌથી વધારે જે મહેનત કરશું, સૌથી વધારે જે કામ કરશું, એ કયા ચેપ્ટરની અંદર કરશું? aamnondhની અંદર. aamnondh એટલે શું? તો કે કાંઈ નહીં, જે આપણે વ્યવહાર કરતા હતા ધંધાના, આપણે લોકો ચોપડામાં લખી નાખીએ ને એ ચોપડાને કહેવાય aamnondhનો ચોપડો. પણ એ મહત્વનું છે ઉધાર જમાના નિયમો. શું મહત્વના છે my dear friends? ઉધાર જમાના નિયમો. યાદ છે આપણે 10 લાઈન ગઈકાલે લખી હતી, આજે ફરીથી એક વખત લખી લઈએ. એટલે આપણે જેટલી વખત લખશું ઉધાર જમાના નિયમો એટલી વખત વધારે યાદ રહેશે, બરોબર છે? તો જ્યારે જ્યારે આપણે લોકો, એટલે કે દરરોજ આપણે જ્યારે ચેપ્ટર શરૂ કરશું, aamnondh હું તમને દાખલો ભણાવીશ, એટલે આપણે સૌથી પહેલું કામ ઈ કરશું, ઉધાર જમાના નિયમો અહીંયા બેઠા બેઠા લખી નાખશું. પહેલો નિયમ લખીએ. કયો નિયમ હતો? વ્યક્તિ ખાતાનો નિયમ. શું નિયમ હતો? ધંધાનો લાભ લેનાર ખાતે ઉધાર. બીજો નિયમ શું હતો? ધંધાને લાભ આપનાર ખાતે જમા. પહેલો નિયમ ઈઝી, ડન. બીજો નિયમ કયો હતો? ઉપજ ખર્ચ. એકવાર લખો હાલો બધા લોકો, ઉપજ ખર્ચ. નિયમ લખવાના જ હંમેશા. એટલે શું છે, વધારે વધારે યાદ રહેશે ને તો વધારે વધારે છે ને aamnondh easy પડી જશે, બરોબર? ઉપજ ખર્ચનો નિયમ હતો ખર્ચા ઉધાર, પછી નુકસાન, ધંધાનું નુકસાન એ આપણે શું કરવાનું હતું? ઉધાર. પછી ધંધાની આવક જમા, અને ધંધાને કોઈ લાભ થાય તો એ પણ જમા, બરોબર છે? શોર્ટમાં લખાવું છું, લોંગમાં આપણે ઘણા બધા કરી નાખ્યા છે. એટલે દરરોજ આવતા હોય તો જ્યારે જ્યારે આપણે મળશું એકાઉન્ટ્સની અંદર ત્યારે આ પેલા લખશું, બરોબર? ત્રીજું કયો નિયમ? માલ મિલકત.
શું નિયમ છે? માલ આવે તો ઉધાર, ધંધામાં માલ આવે તો ઉધાર, માલ ધંધામાંથી જાય તો જમા, ધંધામાં મિલકત આવે તો ઉધાર, એના નામે ઉધાર કરશું અને મિલકત જાશે તો એના નામે શું કરશું? જમા કરશું. ઈઝી, 100% આવડી જ જાય. ક્લિયર? આ નિયમ આપણે કોઈ દરરોજ લખશું, શું ફાયદો થશે? aamnondh આપણને થોરોલી ઈઝીલી આવડી જશે. ક્લિયર? ચલો હવે શરૂ કરીએ. ચલો સૌથી પહેલા આપણે લોકો શું શરૂ કરશું? ઉદાહરણ નંબર 1 લખો છીએ. aamnondh બનાવવાની છે એટલે આમનોંધનું સૌથી પહેલા શું બનાવવું પડશે? ફોર્મેટ. તો ચાલો પહેલા ફોર્મેટ બનાવી લઈએ આમનોંધનું. આમ તો આપણને બધાને ખબર જ હોય આમનોંધનું ફોર્મેટ શું છે, છતાં એક વખત ડ્રો કરી લઈએ. ઓકે, તારીખ, પછી અહીંયા શું લખવાનું હોય? વિગત, પછી ખાતા વહી પાના નંબર એટલે ખાપા નંબર, આનો કદી આપણે ઉપયોગ કરવાના નથી. પછી ઉધાર રૂપિયા, જમા રૂપિયા. ક્લિયર છે બધાને એવરીવન? આટલી વસ્તુ આપણે લોકોએ કરવાની છે. ડન. ચાલો સ્ટાર્ટ કરીએ. ચલો હવે તો મને આ રકમ જોવા નથી દેતા, તમે રકમ બોલતા જાઓ. શું છે પહેલી તારીખ? પહેલી. હાલ આપણે લોકોએ પ્રેક્ટિસ ઘણી બધી કરી છે. 2014 માર્ચ, એની તારીખ કેટલામી છે? પહેલી. ઓકે, શું કહે છે? સૌથી પહેલા જ બોલો છીએ, કેટલાનો માલ રોકડેથી લીધો છે? 5. માલ ખરીદ્યો તો ધંધામાં માલ આવે, આવે તો ઉધાર, પણ કયા ખાતે ઉધાર કરવાનું? ઓલવેઝ ખરીદ ખાતે. જ્યારે ખરીદી કરતા હોય ત્યારે શું કરવાનું? ખરીદ ખાતે ઉધાર. કેટલા રૂપિયા? 5,000 ને?
બદલામાં તમે એને શું આપ્યું? તમે માલ લીધો તો તમે એને શું આપ્યું? રોકડ. એટલે રોકડ ધંધામાંથી જાય, જાય છે તો જમા. એટલે અહીં લખશું તે રોકડ ખાતે કેટલા રૂપિયા? 5. પેલો દાખલો છે એટલે બાબત જે લખતા શીખવાડું છું. બાબત જેમાં કાંઈ ન હોય, તમે જે વ્યવહાર આપ્યો ને એ એમ નામ લખી નાખો. માલ રોકડેથી માલ ખરીદ્યો તેના. સમજાણું? શું લખવાનું? કૌંસમાં બાબત જે કરીને લખો. બાબત છે એટલે વ્યવહારની ટૂંકી વિગત શું છે? તો કે રોકડેથી માલ ખરીદ્યો તેના. ક્લિયર વાત? તમે રોકડેથી માલ લીધો છે એટલા માટે આ aamnondh આપણે કરી છે. ક્લિયર? એટલે કોઈ વ્યક્તિને માનો કે એકાઉન્ટ ન આવડતું હોય તો એ બાબત જે જોઈ લે ને એટલે એને ખબર પડી જાય કે આ વ્યવહાર શું હતો. બરાબર છે? બીજી વસ્તુ શું છે? ચોથી તારીખ શું કર્યું છે? 8,000 નો માલ નંદન પાસેથી સાખ ઉપર, સાખ ઉપર એટલે કે બાકીમાં ખરીદ્યો એટલે ધંધામાં માલ આવે, આવે તો ઉધાર. એટલે પેલા લખીએ ખરીદ ખાતે ઉધાર. કેટલા રૂપિયા? 8,000. નંદન પાસેથી સાખમાં લીધો છે એટલે નંદનને અત્યારે રોકડા રૂપિયા આપ્યા નથી, તો નંદન આપણો કોણ થઈ જાય છે? લેણદાર. લેણદાર હંમેશા કેવો હોય? જમા હોય. અથવા એમ યાદ રાખવાનું કે નંદનને અત્યારે રૂપિયા નથી આપ્યા એટલે આપણું દેવું છે ને દેવું હંમેશા કેવું હોય? જમા. બાબત જવાબ આવડી જાય ને લખતા? નંદન પાસેથી સાખ ઉપર માલ ખરીદ્યો તેના, એવું લખવાનું છે my dear friends. સમજાય છે મારી વાતને? ડન. હાલો પાંચમું કઈ તારીખ આવે છે? સોરી, સાતમી તારીખ. શું છે? રૂપિયા 4,000 નો માલ જીજ્ઞાને વેચો છો તો ધંધામાંથી માલ જાય, જાય તો જમા. અને જીજ્ઞાને વેચો છે એટલે નામ આપ્યું ને જીજ્ઞા, એનો મતલબ એમ કે આપણે આ કેવો છે? હા, જીજ્ઞાને ઉધારમાં વેચો છે એટલે જીજ્ઞા દેવાદાર છે ને દેવાદાર હંમેશા કેવી હોય? ઉધાર જ હોય. અથવા આપણું લેણું છે, જીજ્ઞાને આપણે બાકીમાં વેચો, જીજ્ઞા ખાતે ઉધાર કેટલા રૂપિયા? 4,000 કે 7,000? 4,000. આપણે વેચ્યો છે એટલે ધંધામાંથી માલ જાય, જાય તો જમા. પણ વેચ્યો છે એટલે કયા ખાતે જમા કરાય? વેચાણ ખાતે. બીજા ચેપ્ટરમાં આપણે બહુ મહેનત કરી છે ઉધાર જમાની, તો હવે તો એ આવડવું જ જોઈએ, બરોબર ને? ત્યાં બહુ મહેનત કરી લીધી તો અહીંયા આપણને ઈઝી લાગવું જોઈએ my dear friends. હાલો પછી તારીખ 12 તારીખ શું છે?
રૂપિયા 200 કમિશન મળ્યું. જો કમિશન મળે તો કમિશન મળ્યું હોય તો શું હોય? રોકડા આપ્યા હોય ને આપણને કમિશનમાં રોકડ આવે, આવે તો ઉધાર, એટલે લખશું રોકડ ખાતે ઉધાર. કેટલા? 200. શેના મળ્યા છે? કમિશનના. એટલે એનો મતલબ એવો છે કે કમિશન આપણી શું છે? આવક. અને આવક કેવી હોય? હંમેશા એના નામથી જમા. તે કમિશન. ચલો, એના પછી આગળ શું?
150 મજૂરી ખર્ચ ચૂકવતો.
150 મજૂરી ખર્ચ ચૂકવો તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા. અને મજૂરી ખર્ચ છે તો ખર્ચ એના નામથી હંમેશા કેવો હોય? ઉધાર. aamnondh કરવું હોય તો મજૂરી ખર્ચ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. કેટલા રૂપિયા? કેટલા? 150, 150. શું કરે પછી? પૂરું કે છે? ખતમ. ઓકે, તો અહીંયા સમ પૂરો થયો. કુલ સરવાળો કરી લ્યો. ચાલો, કુલ સરવાળો કરી લ્યો, સમ પૂરો થયો. I hope so કે મજા આવી. પહેલો દાખલો ઈઝી રહ્યો. ડન.